રાજકોટ ગીર સોમનાથ દરિયા કિનારેથી ડ્રગ્સ પકડવાનો મામલો ઈરાન અને પાકિસ્તાનનું આ ષડયંત્ર હાલ ડ્રગ મામલે કોઈ આંતરરાષ્ટ્રીય કનેક્શન અંગે પોલીસ તપાસ શરૂ કરવામાં આવી છે ગીર સોમનાથ જિલ્લા પોલીસને બે દિવસ પહેલા જ ડ્રગ્સની બાતમી મળી હતી અને આ દરમિયાન પોલીસ દ્વારા ખૂબ શાંતિપૂર્ણ રીતે ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું છેલ્લા બે વર્ષમાં ગુજરાત પોલીસને ડ્રગ પકડવામાં રેકોર્ડ બ્રેક સફળતા પ્રાપ્ત થઈ છે જેમ કે આપણે સૌ જાણીએ છે કે ગુજરાત પોલીસ એ ડ્રગ સામે અભિયાન નહીં પરંતુ જંગ લડી રહી છે છેલ્લા 2 વર્ષમાં ગુજરાત પોલીસ દ્વારા આ ઐતિહાસિક ડ્રગ્સ પકડવાની એક અભિયાન ચલાવવામાં આવ્યું હજી બે દિવસ પહેલા આજ મેં વિધાનસભા ગ્રુમા ગ્રુ વિભાગની ચર્ચા દરમિયાન સૌ વિપક્ષ ના મારા સાથીઓને મેં હાથ જોડીને વિનંતી કરેલી કે ડ્રગ્સ એ યુવા બરબાદ કરનારું દૂષણ છે ડ્રગ્સના દૂષણ પર કોઈ બી પ્રકારની રાજનીતિ ના જ હોઈ શકે ડ્રગ્સ એ ખૂબ મોટી સામાજિક લડાઈ છે અમે આ સામાજિક લડાઈ મજબૂતાઈ થી લડવા માટે એક અભિયાન બી ચલાવ્યું અને એક લડાઈ લડવા માટે બી ગુજરાત પોલીસ સંપૂર્ણ તૈયાર છે ગુજરાત પોલીસના જવાનોએ ભારત પાકિસ્તાનની બોર્ડર ઉપર જઈને ગોલીઓનો સામનો કરીને બી ડ્રગ્સ પકડ્યું છે પંજાબની જેલોમાંથી ચાલતા નેટવર્કનો બી પર્દાફાશ કર્યું છે વેસ્ટ બંગાળના એટલે કે પશ્ચિમ બંગાળના પોર્ટ પરથી બી ખૂબ મોટા પાયે ડ્રગ્સનું રેકેટ પકડવામાં गुजरात एटीएस ने खूब मोटी सफलता मिली दिल्ली उत्तर प्रदेश महाराष्ट्र राजस्थान आम अलग अलग राज्य थकी नेटवर्कों पर्दा ने पर्दाफाश करवाला बेवर्ष गुजरात पुलिस ने खूब मोटी सफलता प्राप्त थी मारी आजे राजकोट खाते थी राज्यना सौ नागरिकों ने हूँ बेहाथ जोड़ी ने विनंती कर કે કોઈ બી મિત્ર કોઈ બી સગા સંબંધીઓ પોતાના મિત્રની નાની મોટી વાત છુપાવી એ દોસ્તીમાં હંમેશા આપણે જોતા આવીએ છીએ પરંતુ જો તમારો મિત્ર જો તમારા મિત્ર આ પ્રકારના કોઈ બી દુષણમાં ફસાયેલા હોય તો એનું જીવન બચાવવા માટે એક સાચા દોસ્ત બનીને એની માહિતી પોલીસને આપજો અમે કોઈ બી યુવાનોનું જીવન બરબાદ કરવા નથી માંગતા અમે એમના થકીથી જે માહિતી મળે છે એના થકી ડ્રગ્સ વેચનારને જ પકડવામાં અમારો સૌથી મોટો ઇન્ટરેસ્ટ છે અને આવા યુવાનોને અમે લોકો અલગ અલગ ડોક્ટર્સ સાયકોલોજી એની જોડે બેસીને ચર્ચા કરીને એને અલગ અલગ સેશન્સના માધ્યમથી એને સાચા રસ્તા પર લાવવાનો પ્રયત્ન કરીએ છીએ એટલે કે રાજ્યનો નાગરિક જે આ દૂષણમાં ફસાયેલો છે એને બહાર લાવવો અને ડ્રગ્સ વેચનારને પકડીને કડક સજા એ જ ગુજરાત પોલીસ નો ખાસ ધ્યેય છે આજે ગીર સોમનાથ જિલ્લા પોલીસના વડા અને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું चला अनेक दिवस होते आ ड्रग्स नी बातमी गिर सोमनाथ पोलीस ने मलीन संपूर्ण बातमीना आधारे एनी पाचल रया रात दिवस एक करया बे दिवस ती रात्री दररोज आ केस नी पाचल रा झोईने बैसीने संपूर्ण વિજિલન્ટ રહીને આ સાડી ત્રણસો કરોડ રૂપિયાનું હેરોઈન પકડવામાં ગુજરાત પોલીસના ગીર સોમનાથ જિલ્લાને એમની આખી ટીમને ખૂબ મોટી સફળતા મળી છે હું જિલ્લા પોલીસ વડા અને આખી ગીર સોમનાથ પોલીસને રાજ્યના ગૃહમંત્રી તરીકે અને આ રાજ્યના એક નાગરિક તરીકે તેમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું આ ડ્રગ્સ એ અનેક લોકોનું જીવન બરબાદ કરી શકે હજારો યુવાનોને જીવન બચાવવાનું કામ ગીર સોમનાથ પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે હું ફરી એકવાર ગુજરાત પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપું છું એની સંપૂર્ણ માહિતી તે આપને આપવામાં આવશે પાકિસ્તાન ઈરાન દ્વારા ચાલતું આ ષડયંત્ર અનેક બીજા ષડયંત્ર થઈ શકતા આ સાડા ત્રણસો કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડ્યું છે એટલું જ નહીં આનાથી અનેક ષડયંત્ર આવનારા દિવસોમાં ખુલશે અને એની સંપૂર્ણ ટોપ ટુ બોટમ ઇન્કવાયરી ચાલુ કરવામાં આવી છે એટલે એની સંપૂર્ણ માહિતી આપણે વિભાગ દ્વારા આપવામાં આવશે હતો રાજકોટમાં સપ્લાય કરવાનો એને રૂપિયાનું કમિશન એ ડ્રાઈવર છે રાજકોટ અને જામનગર પાટી ઇકોનો એને એવું કીધું કે આમાં સંપૂર્ણ જે માહિતી છે એની હમણાં ઇન્કવાયરી ચાલુ છે એક જવાબદાર નાગરિક તરીકે મારી બી આપ સૌને વિનંતી છે કે ન્યૂઝ બ્રેકિંગ માટે એટલી ઝડપ નહીં કરતા કે જેના કારણે જે આપણી ઇન્કવાયરી જે ચાલુ છે એને કોઈ બી ડિસ્ટર્બન્સ થાય આની સંપૂર્ણ માહિતી પોઈન્ટ ટુ પોઈન્ટ માહિતી આપણે પોલીસ દ્વારા ઝડપથી આપવામાં આવશે મને ખ્યાલ છે પણ એના પછીનું જે ચાલી રહ્યું છે હું એની વાત કરું આ વિજિલન્ટ છે એટલા માટે એક્શન થાય અને સલાયામાં આ પહેલું ઓપરેશન નથી સલાયામાં આપણે આ બે વર્ષની અંદર આ ચોથું મોટું કન્સાઇનમેન્ટ આપણે પકડવામાં સફળતા પ્રાપ્ત થઈ છે એના કોન્ટેક્ટ અને એની જે ચેનલ છે એમાં એટલે કુલ મલાઈને આ પ્રકારના કન્સાઇનમેન્ટો આ પ્રકારની પ્રવૃત્તિઓ પર ગુજરાત પોલીસની અલગ અલગ એજન્સીઓનું સંપૂર્ણ ધ્યાન છે